માતાજી ખેડૂત મિત્રો, તો આજે આપણે શીંગ કાઢીએ છીએ. કપાસની વચ્ચે જે શીંગ કરી હતી તો આપણે કાઢવી છીએ. તો એના આપણે મિની ટ્રેક્ટરથી આપણે કલમ મારવી છીએ. તો આપણે કપાસની વચ્ચે આ હાંકવી છીએ ટ્રેક્ટર તો ડાળું ભાંગે છે. જો આ નમેલી આંક્યો ડાળું દાવડામાં છે એ ડાળું ભાંગે છે. તો એના માટે આપણે એક જુગાડ લગાડ્યો છે ટ્રેક્ટરમાં, જેથી કરીને ઓછી ડાળું ભાંગે. તો આપણે ટ્રેક્ટરમાં ગોઠવ્યું છે, હું તમને બતાવું. તો આગલા વ્હીલમાં અહીંયા એવી રીતના જુગાડ ગોઠવ્યો છે બે સાઈડ, જેથી કરીને ટ્રેક્ટરના વ્હીલમાં ડાળું સડે નહીં અને આગેથી જ તે આમ અહીંથી હરીને વહી જાય, અહીંથી હરીને વહી જાય. જો આ ટ્રેક્ટરની ઓલી છે ને એમાં ડાળું આવીને ડાળું સીધી વ્હીલ હેઠે આવીને ભાંગી જાય. દાવડામાં જે આંક્યોર આવેલી હોય ડાળ તો એ બધી ભાંગી જાય. તો એ ન ભાંગે એના માટે આપણે એક જુગાડ કર્યો છે. તો બે વ્હીલમાં એવી રીતના સેટઅપ ગોઠવેલું છે અહીંથી, તો તમે જોઈ શકો છો. અને પાછલા વ્હીલમાં પણ અહીંયા ગોઠવેલું છે. તો આ નકશીમાં ડાળું જે આવે એ ડાયરેક્ટ ભાંગી જ જાય છે. તો એ અગાઉ અહીંથી તે વળીને સાઈડમાંથી વહી જાય. એના માટે આપણે સરસ એક લગાડ્યો છે જુગાડ. તો કોઈ જે કોઈ ખેડૂત મિત્રોને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો. અને આપણે આ પાછળ કલમ ગોઠવી છે શીંગ ખેંચવા માટે. તો આગળ ટ્રેક્ટર આપણે હંકારીને પણ જોઈએ કે આપણો જુગાડ કેવો કામ આપે છે. તો આપણે નવીન એક ટ્રેક્ટરમાં એક આ જુગાડ ટ્રેક્ટરની છત્રી હલે છે ને વધારે, એના માટે આપણે એક ગોઠવ્યું છે. જો અહીંથી આ છત્રી હલે ને એટલા માટે અહીંથી પંખો ભાંગી ગયો છે, જુઓ. તો એ ન હલે એના માટે આપણે એક આ સપોર્ટ રીતે ગોઠવ્યો છે. તો મોટા ટ્રેક્ટરમાં તો આપણે ગમે ત્યાં લગાડી દઈએ, પણ નાના ટ્રેક્ટરમાં થોડીક મુશ્કેલી થાય કે ક્યાં ગોઠવવું આપણે. તો એના માટે આપણે ટ્રેક્ટરમાં અહીંયાથી સપોર્ટ ગોઠવ્યો છે, તમે જોઈ શકો છો. કોઈ મિત્રોને ગોઠવવો હોય તો છત્રી માટે આવો સરસ મજાનો સપોર્ટ એક ગોઠવ્યો છે આપણે. તો ડ્રાઈવર ભાઈને ગરમી ન થાય એના માટે પણ પંખો પણ આપણે ગોઠવેલો છે મિની ટ્રેક્ટરમાં, તમે જોઈ શકો છો. અને ટેપ વગાડવા માટે છે ટીડિયાનું સેટઅપ પણ તમે જોઈ શકો છો છત્રીમાં કેવું ગોઠવ્યું છે. આપણે અલગથી એક વિડીયો આમાં બનાવેલો છે, આપણે કેવી રીતના છત્રી બધી ફિટિંગ કરી છે એનો અલગથી આપણી ચેનલ ઉપર એક વિડીયો છે, તો તમે જરૂરથી જોઈ લેજો જોયો ન હોય તો. અને બીજા ઘણા જુગાડના પણ વિડીયો છે આપણી ચેનલ ઉપર, તો જરૂરથી જોઈજો આપણી ચેનલ ઉપર જઈને. અને આપણે ખેતીવાડીના આવા વિડીયો તમારા માટે હું લાવતો રહું છું, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો તમે જોઈ શકો છો આપણે કલમ અહીં હાંકી છે અને આગળ ટ્રેક્ટર હાંકીને પણ આપણે જોઈએ કે મિની ટ્રેક્ટરથી કેવી સરસ કલમ હાલે છે.
અને આપણે ટ્રેક્ટરમાં જુગાડ ગોઠવ્યો છે તો એ પણ ખબર પડી જાય કે કેવો કામનો છે કે નહીં. તો તમે જોઈ શકો છો આપણે ટ્રેક્ટર દાવડામાં આવી ગયું છે, તો આગળ હાલે છે. તો તમે જોઈ શકો છો કેવો આપણે જુગાડ જે ગોઠવ્યો છે આગલા વ્હીલમાં અને પાછલા વ્હીલમાં, તો ડાળીઓ કેવી તરે છે કે નહીં, તો તમે જોઈ શકો છો. તો જે કોઈ ખેડૂત મિત્રને આ જુગાડ પસંદ આવ્યો એ જરૂરથી વિડીયોને લાઇક આપી દેજો. અને તમે જોઈ શકો છો કે દાવડામાં ટ્રેક્ટર જાય છે અને આગળ જે ડાળીઓ આવે છે એને આપણે ગોઠવો છે જુગાડ, એ ડાળીઓને એક સાઈડ કરી નાખે છે. તો તમને કેવો આ કામનો લાગ્યો કે નહીં જુગાડ એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને તમે જોઈ શકો છો આવી ડાળીઓ નમી ગયેલી હોય તો એને તારવી નાખે છે, વ્હીલે સડવા દેતું નથી. તો આપણે મિની ટ્રેક્ટરની છત્રી ઓછા ખર્ચે ઘરે જ તૈયાર કરી હતી, તો એનો ફૂલ ડિટેલ વિડીયો આપણે બનાવ્યો હતો, તો આપણી દેશી ખેડૂત ચેનલ ઉપર આપણે નાખેલો છે. તો જે કોઈ ખેડૂત મિત્રને છત્રી મિની ટ્રેક્ટરમાં ફિટ કરવી હોય તો એ જરૂરથી આપણી ચેનલ ઉપર છે વિડીયો, તો જોઈ લઈએ વિડીયો. તો તમને આ જુગાડ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ આપી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.